નમસ્કાર તમે જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશન ખાતે વીએચપી વડનગર દ્વારા રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી જેમાં વડનગર પોલીસ સ્ટેશનના પીઆઈ એચ એલ જોષી પોલીસ સ્ટાફ હોમગાર્ડ જીઆરડીને નાની બારાઓ દ્વારા રક્ષાબાંધી હતી दावत्तम पाछाजना हिरण्यगोश सारिका सुमनश्कवाडा धर्मामनाम सबदाम आनंदम उपदेशे तथा सम्पा लभते आदावत्तम